નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, આઠમા પગાર પંચને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. આઠમું પગાર પંચ મંજૂર કરવામાં આવ્યું છે. સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર મળી રહ્યા છે. તો આઠમા પગાર પંચની મંજૂરી પછી તે હવે રચનાની રાહ જોઈ રહ્યું છે. મોદી સરકારે બજેટ 2025 પહેલાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં સુધારો કરવા માટે આઠમું કેન્દ્રીય પગાર પંચ સીપીસી ટૂંક સમયમાં ઔપચારિક રીતે રચાય તેવી અપેક્ષા કરવામાં આવી છે, જેની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરી શકાય છે. તો એક તરફ આઠમા પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન વધારા અંગે કર્મચારીઓ અને પેન્શનરોમાં ઉત્સુકતા વધી રહી છે, તો બીજી તરફ નવા પગાર પંચને એક એવા મુદ્દાનો સામનો કરવો પડી શકે છે જેની ચર્ચા અગાઉના પગાર પંચ એટલે કે સાતમા પગાર પંચ પહેલાં પણ થઈ હતી. આઠમો પગાર પંચ આ મુદ્દાને કેવી રીતે ઉકેલે છે તે જોવું રસપ્રદ રહેશે. તો શું લઘુત્તમ પેન્શન લઘુત્તમ વેતન જેટલું હશે? લઘુત્તમ પેન્શનની રકમ લઘુત્તમ પગાર જેટલી હોવી જોઈએ કે નહીં? આ મુદ્દો સાતમા પગાર પંચ પહેલાં આવ્યો હતો. કર્મચારીઓ સાથેની બેઠકોમાં સાતમા પગાર પંચને વિવિધ ભલામણો મળી હતી, જેમાં જણાવાયું હતું કે હાલનું લઘુત્તમ પેન્શન રૂપિયા 3500થી ઓછું છે અને સાતમા પગાર પંચ સમક્ષ દલીલ કરવામાં આવી હતી કે લઘુત્તમ પેન્શન આજીવિકા માટેના લઘુત્તમ વેતન જેટલું હોવું જોઈએ. તો સાતમા પગાર પંચે આ અંગે સરકારનો અભિપ્રાય માંગ્યો હતો. લઘુત્તમ વેતન સમાન લઘુત્તમ પેન્શન પર સાતમા પગાર પંચનો પ્રતિભાવ જે જોવા મળી રહ્યો છે, તેમાં પેન્શન અને પેન્શનરોના કલ્યાણ વિભાગ ડીઓપીપીડબ્લ્યુએ સાતમા પગાર પંચને જાણ કરી હતી કે પાંચમા પગાર પંચ પછી જારી કરાયેલા આદેશો મુજબ સરકારમાં લઘુત્તમ પેન્શન 1275 રૂપિયા હતું. 2006 પહેલાંના પેન્શનરનું સામાન્ય સુધારેલું એકીકૃત પેન્શન પહેલાંના સુધારેલા મૂળભૂત પેન્શન કરતાં 2.26 ગણું હતું. ડીઓપીપીડબ્લ્યુએ એમ પણ કહ્યું કે છઠ્ઠા પગાર પંચમાં સુધારેલા લઘુત્તમ પેન્શન રૂપિયા 3500 હતું, જે પહેલાં સુધારેલા રૂપિયા 1275ના પેન્શન કરતાં 2.26 ગણું વધારે હતું. તો સાતમા પગાર પંચે લઘુત્તમ પેન્શનને લઘુત્તમ વેતન જેટલું ન બનવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો હતો. જોકે તેણે જાળવી રાખ્યું હતું કે તેણે લઘુત્તમ વેતન અને પેન્શન પર 2.57ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવાની ભલામણ કરી હતી, જેના કારણે કેન્દ્ર સરકારના કર્મચારીઓનું લઘુત્તમ પેન્શન 3500 રૂપિયાથી બમણું થઈને 9000 રૂપિયા થયું છે. સાતમા કેન્દ્રીય પગાર પંચ સીપીસી દ્વારા ભલામણ કરાયેલ લઘુત્તમ વેતન 18,000 રૂપિયા અને લઘુત્તમ પેન્શન 9000 રૂપિયા હતું. હવે આઠમા પગાર પંચ હેઠળ ફુગાવાને ધ્યાનમાં રાખીને લઘુત્તમ પેન્શન લઘુત્તમ વેતન જેટલું જ હોવાની અપેક્ષા છે. વધુમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અંગે આ કમિશનની ભલામણો લઘુત્તમ વેતનમાં વર્તમાન રૂપિયા 7000 પ્રતિમાસથી નોંધપાત્ર વધારો કરીને રૂપિયા 18,000 પ્રતિમાસ કરશે.
જેનો ઉલ્લેખ સાતમા સીપીસીએ તેની ભલામણોમાં કર્યો હતો. આનાથી પેન્શનની ગણતરીના આધારે લઘુત્તમ પેન્શન હાલના રૂપિયા 3500થી વધીને રૂપિયા 9000 થશે. આ કમિશનની ભલામણોના આધારે લઘુત્તમ પેન્શન વર્તમાન સ્તરથી 2.57 ગણો વધશે. ધન્યવાદ.